ધોરણ 10 નોંધાવેલ રન અને બેટ્સમેનોની સંખ્યા. તો અહીંયા આનું આપણે બહુલક શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો આનું બહુલક કઈ રીતે શોધવું એકદમ આસાન છે. પહેલાં તો આપણને બહુલકનો સૂત્ર આવડતો હોવો જોઈએ. તો બહુલકનું સૂત્ર આપણે આ રીતે લખીએ કે ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 કૌંસ પૂરો અને ગુણ્યા એચ. તો અહીંયા આપણને એ ખબર હોવી જોઈએ કે અહીંયા F1 કોને કહેવાય, F0 કોને કહેવાય અને F2 કોને કહેવાય, એલ કોને કહેવાય ને એચ કોને કહેવાય. તો એ સમજવું એકદમ આસાન છે. તમારું ધ્યાન, મન, મગજ આ વિડીયોની અંદર લગાવી દો, જેથી કરીને બહુલકના દાખલા તમારા માટે આસાન થઈ જશે. તમારે માત્ર ખાલી અને ખાલી આ એક સૂત્ર યાદ રાખવાનું છે. આ આઈડેન્ટિટી તમને આવડતી હશે તો તમે આસાનીથી બહુલક શોધવાના દાખલા ગણી શકશો અને 100% એસએસસી બોર્ડની અંદર આ ટાઈપનો એક દાખલો પૂછાય છે. તો આને શાંતિપૂર્વક નિહાળો, સમજો, વિચારો અને એક વખત જોયા પછી જાતે આવા દાખલા ગણવાના પ્રયત્ન કરો. 100% તમને દાખલા આવડી જ જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બેટ્સમેનોની જે સંખ્યા આપેલી છે એમાં સૌથી મોટી રકમ કઈ છે? તો તમે તરત જ કહેશો કે અહીંયા સૌથી મોટી રકમ 18 આપેલા છે. તો જે 18 છે એ તમારો F1 બને છે. ખ્યાલ આવી ગયો એટલો? હવે આપણે F0 શોધવાનું છે, તો F1ની ઉપર જે રકમ આપેલી છે તે તમારો F0 બને છે. હવે આપણે F2 find કરવાનું છે, તો જે 18 સૌથી મોટી રકમ આપેલી છે એના પછીની, એટલે કે અહીંયા નીચે જે રકમ આપેલી 9 છે તે F2 બને છે. હવે આપણે એલ ફાઇન્ડ કરવાનું છે, તો જે સૌથી મોટી રકમ તમે F1 18 શોધી છે તેને અહીંયા આ જે વર્ગ આપેલું છે, વર્ગના અંદર જે પહેલી સંખ્યા જે 4000 આપેલી છે તે અહીંયા આપણો એલ બને છે. હવે આપણે એચ શોધવાનું છે, તો અહીંયા જે ડિફરન્સ આપેલા છે 4000 પછી 5000, 6000, 7000, તો એવી રીતે હજાર હજારનું ડિફરન્સ આપેલું છે. તો અહીંયા એચ બરાબર અહીંયા 1000 બને છે. હવે આપણે આ જે કિંમતો છે એને આ આઈડેન્ટિટી અહીંયા આપેલી છે, એની અંદર મૂકીને આપણે સિમ્પ્લિફાઈ કરવાનું છે, એટલે તમારો જવાબ આસાનીથી મળી જશે. તો જો અહીંયા એલ કેટલા આપેલા છે? તો કે 4000 આપેલા છે. પ્લસ કરીને F1 કેટલા આપેલા છે? તો કે 18 આપેલા છે. માઇનસ કરીને F0 કેટલા આપેલા છે? તો કે 4 આપેલા છે. છેદમાં 2 ગુણ્યા F1 તો કે 18, માઇનસ અહીંયા 4 અને માઇનસ 9, કૌંસ પૂરો અને ગુણ્યા 1000. વિદ્યાર્થી મિત્રો, હવે જો અહીંયા આ 4000 વત્તા 18માંથી 4 ગયા તો અહીંયા 14 રહેશે ને 14 ગુણ્યા 1000 એટલે કે 14,000, છેદમાં 18 દુ તો કે 36, ઓછા 9 ને 4 તો કે 13. આગળ જોઈએ તો કે 4000 વત્તા 14,000 ભાંગા 36માંથી 13 કાઢવાના છે, એટલે કે 6માંથી 3 ગયા તો 3 અને 3માંથી 1 ગયો તો 2, એટલે કે 23 રહેશે. હવે અહીંયા આપણે અહીંયા 4000 વત્તા અહીંયા આપણે ભાગાકારનો દાખલો કરવો પડશે, 14,000 ભાંગા 23, તો 23 છક 138 થશે. 6 તેરી 18 આઠડો વધી આવી 1, 6 દુ 12 ને 1 13. 0માંથી 8 ન જાય તો અહીંયા ચેકો મારવાનો, અહીંયા 10 થઈ જશે, અહીંયા 3 થઈ જશે. 10માંથી 8 ગયા તો અહીંયા 2 રહેશે, 3માંથી 3 જાય તો 0, 1માંથી 1 જાય તો 0. હવે આ 0ને અહીંયા ઉતારશું તો અહીંયા 20 આવશે, ભાગ નહીં ચાલે તો બીજો 0ને આપણે ઉતારવો પડશે તો અહીંયા 200 થઈ જશે. જ્યારે બે સંખ્યાને એક સાથે ઉતારવામાં આવે ત્યારે અહીંયા પહેલાં શૂન્ય મૂકી દેવાનું. હવે આપણે 23 એકુનો ઘડિયો બોલવાનો છે, તો 23 અઠ્ઠા લઈએ આપણે તો 8 તેરી 24, 24 ચોગડો વધી આવી 2, 8 દુ 16, 17 ને 18, એટલે કે 184 આવશે. હવે 200માંથી આપણે 184ને બાદ કરવાના છે. અહીંયાથી દસકો અહીંયા લીધો, અહીંયાથી દસકો અહીંયા લીધો, 10માંથી 4 ગયા તો અહીંયા 6 રહેશે, અહીંયા 9 થઈ જશે, 9માંથી 8 ગયા તો 1 રહેશે, અહીંયા 2 છે તો અહીંયા 1 થઈ જશે, 1માંથી 1 જાય તો 0 થઈ જશે. હવે અહીંયા આપણે દશાંશ ચિહ્ન લગાવશું અને 0 લખશું, એ 0ને અહીંયા ઉતારશું, ઉપર દશાંશ ચિહ્ન આપણે મૂકશું અને ફરી વખત આપણે 23 એકાનો ઘડિયો બોલશું તો 23 6 138 ફરી વખત આપણે લેશું. અહીંયાથી આમ દસકો લીધો, 10માંથી 8 ગયા તો અહીંયા 2 રહેશે, અહીંયા 5 થઈ જશે, 5માંથી 3 ગયા તો અહીંયા 2 રહેશે, એટલે કે અહીંયા 22 વધે છે. ફરી વખત અહીંયા આપણે 0 મૂકશું, અહીંયા 0 મૂકશું અને આપણે દાખલો ગણશું. હવે 23 એકાનો ઘડિયો બોલશું તો 23 નવા લઈએ આપણે તો અહીંયા 9 મૂકશું આપણે. 23 નવા તો કે 9 તેરી 27 થયો, સાતડો વધી આવી 2, 9 દુ 18 ને 2 20, તો અહીંયા દસકો લઈ અને 10માંથી 7 ગયા તો 3 રહેશે, અહીંયા 1 થઈ જશે, એટલે 1 અહીંયા નીચે આવી જશે. 13 છે તે રિમાઇન્ડરમાં વધશે, પણ આમાં આપણે અહીંયા 608.69 લખશું. હવે આનો આપણો સરવાળો કરવાનો છે, તો અહીંયા 4608.69 આ આપણો બહુલક બનશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ દાખલો સમજાઈ ગયો હોય તો આને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરો. અગર જો આ વિડીયો એક વખત જોવામાં ન સમજાય તો આ વિડીયોને બેથી વધારે વખત જુઓ અને સમજવાના પ્રયત્ન કરો, તો આ દાખલો તમને સમજાઈ જશે. દાખલો સમજાઈ જાય પછી આનો રકમ ઉતારી અને તમારા જાતે ગણવાના પ્રયત્ન કરો, એટલે ચોક્કસ તમે આ દાખલો ગણી શકશો.